શું તમને દાંતમાં સડો કે દુખાવો છે? ખુલીને હસી પણ નથી શકતા? જમવામાં બત્રીસી ફાવતી નથી? ડહાપણ દાઢ દુખે છે?
તો હવે ચિંતા નહીં કરો. Doctor Jagani Dental Care and Implant Clinic Gondal પાસે છે સંપૂર્ણ ડેન્ટલ સોલ્યુશન્સ.
અહીં થશે અનુભવી ડોક્ટર દ્વારા રૂટ કેનાલ ટ્રીટમેન્ટ અને વાંકાચૂકા દાંત માટે બ્રેસિસ તથા અલાઇનરની આધુનિક સારવાર. ફિક્સ બત્રીસી તથા દાંત સ્ક્રૂથી માત્ર 3 દિવસમાં.
ડિજિટલ સ્કેનર દ્વારા દાંતનું માપ અને ડહાપણ દાઢનું ઓપરેશન, તે પણ દુખાવા વગર. તો આવો આજે જ તમારું સ્મિત બનાવો વધુ સુંદર અને વિશ્વાસભર્યું, Doctor Jagani Dental Care and Implant Clinic સાથે.